આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એકવીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર બસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બાર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે ચોરાણું હજાર નવસો રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર છેલ્લા ત્રણ દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી તેમજ તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને અડસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર છસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છોતેર હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે અઢાર કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને સત્યાવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર બસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ બ્યાસી હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય અથવા તો કોઈ પણ તમે સમસ્યા જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.